મજામાં ને મજામાં જ હશો બધા. બધા શું કરો છો? બધાએ જમી લીધું કે બાકી જ છે? ચલો, પહેલાં ફટાફટ આપણે લાઈવ શેર કરી દો, પછી આપણે વાત કરશું. કુંજુ મમ્મી બની ગઈ છે એની વાત કરવાની છે આપણે. બહુ બધા તમે લોકો ક્વેશ્ચન કરો છો, એને તમને બધાને મારે આન્સર આપવાનો છે, જવાબ આપવાનો છે. તો ચલો, પહેલાં બધા જ મિત્રો જોડાઈ જાઓ એન્ડ લાઈવ શેર કરી દો. કાકા, મામા, ભાઈ, ફુવા, ભાઈ, ભાભી બધાને જ લાઈવ શેર કરો ફટાફટ. અત્યારે તમારા માટે ટાઈમ લઈને આવી ગઈ છું ફાઇનલી થોડુંક વાતચીત કરવા માટે. First comment Solanki Shweta, thank you. Hello, hi, જય દ્વારકાધીશ. હલો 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 ભાભી, હલો, કેમ છો? બસ મજામાં, તમે બધા કેમ છો? ગુડ મોર્નિંગ દીદી. હાય હાય, અત્યારમાં ગુડ મોર્નિંગ ભાઈ, જય માતાજી. Hi, hello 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 hello. શું કરો છો તમે અત્યારે? બસ જો જમીને સૂતી છું. જય દ્વારકાધીશ, કેમ છો? બસ મજામાં. જય માં મોગલ, જય મહાકાલી માં. કેમ છો? મજામાં. તમારી તબિયત બેન સારી? કેમ છો? મજામાં. જમી લીધું? હા, મેં જમી લીધું. તમે બધાએ જમી લીધું કે બાકી છે? બેબી શાવર ક્યારે છે તમારું? હજુ ડેટ આવી નથી, શ્રીમંતની ડેટ આવી નથી. શ્રીમંતની ડેટ આવશે એટલે તમને લોકોને બધાને જ કહેવાની છું. ઓકે, તમારા બ્લોગ બહુ ગમે છે, thank you so much. Nishika, શું કરો છો દીદી? બસ જમીને બેઠી છું. કુંજ દીદી થી હવા મહેલમાં શું? હવા મહેલમાં અમુકની કમેન્ટ વચાય છે, એને હું જવાબ આપું છું. બહુ બધી કમેન્ટ્સ આવે છે તો ઉપરથી જતી રહેશે ફટાફટ. એન્ડ ફટાફટ પહેલાં તમે લોકો બધા જ લાઈવ શેર કરી દો. કાકા, મામા, ફઈ, ફુવા, ભાઈ, ભાભી, ચલો બધા જ લાઈવ શેર કરી દો. અને હા, આજે મેં વ્લોગ અપલોડ કર્યો છે, તમે લોકોએ જોયો કે ન જોયો એ મને કહેજો જરાક. વ્લોગ એ છે કે શ્રીમંતમાં આપણે રાંદલમાં તેડવાના હોય તો ગોવણી કરવાની હોય, તો ગોવણી માટે અમે લોકોએ કટલેરીનું પેકિંગ કરેલું છે, એનો વ્લોગ છે. તો એ તમે લોકો જોઈ આવજો શું શું કટલેરી દેવાની છે આપણે જે ગોવણી થાય એને, છોકરીઓની નાની નાનીને એને. ઓકે, કુમુદ ક્યાં છે? કુમુદ એમના મારા મમ્મીના ઘરે, હું મારા સસરાના ઘરે. જય મેલડીમાં. હેલો બેન, હાંજી બોલો. બેબી બોય આવશે ને કોઈ બેબી ગર્લ્સ આવશે ને જી આવે. શું કેવું તમારું બધાનું?
હલો, જય માંધાતા. આમાં અમુક એમ કે બોય આવશે ને અમુક કે ગર્લ્સ આવશે, મારે કેમ માનવું બોલો? જાણકાર કોણ છે આમાં જાણકાર? તમારી તબિયતનું ધ્યાન રાખજો. હા ભાઈ, પાકું. અશોકભાઈ પરમાર બોલો. હલો. ભાણુભા શું કરે? <laughs> જયલા, તુંય લાઈવ જોતો લાગે. <laughs> હલો, શું કરો છો? બેબી આવશે જોજો. હા દીપુ. મારું નામ બોલો દીદી. ગૌતમ જીજુ શું કરે છે? તમારા જીજુ જોબ પર છે. Good night. હું જાણું છું. શું જાણો છો બોલો? ફાઈનલ જે જાણતા હોય ને કયો. પછી જો નાનું થઈ જાય ને પછી આ તમે એમ ન કહેતા, ખોટા ફાંકા ન મારતા કે જો અમે તો બેબી જ કીધું એટલે બેબી જ આવી, બોય કીધું એટલે બોય જ આવ્યો. પછી તમારે કેમ સાચું માનવું? પછી તો બધા ફાંકા મારે. મારા જેવી ઢીંગલી આવશે. ઓહો, કેમ છો? મજામાં. તમે કેમ છો? કયો મંથ ચાલે છે? મારો 6 મંથ ચાલે છે. 6 મંથ બેઠો છે. 6 મંથ ચાલે છે અત્યારે રનિંગમાં. તમારી રગ જોવી પડે. <laughs> જુઓ ભાઈ, કઈ દેખાય છે આમાં? શું આવશે? <laughs> હાલો, જાણતા હોય જોવા મળો. Thank you. તમારા ઘરે લક્ષ્મી આવશે. Thank you. જે પણ આવે બંને સ્વીકારવા તૈયાર જ છીએ. અને હા, એનો બ્લોગ પણ આવવાનો છે કે કુંજુને ગર્લ્સ ગમે છે કે બોયઝ, દીકરી ગમે છે કે દીકરો, એનો વ્લોગ આવવાનો જ છે ટૂંક સમયમાં જ. કેમ છો? બસ મજામાં. અને હા, બહુ બધા એમ કહે છે કે તમારું બેબી શાવર ક્યારે છે, શ્રીમંત ક્યારે છે, બટ હજુ ડેટ આવી નથી. આવશે એટલે ફટાફટ વ્લોગ બનાવી દઈશ અને તમને બધાને ડેટ કહી દઈશ ને તમે બધા પણ આવજો મારા શ્રીમંતમાં. Welcome, most welcome. તમારા ફેસ પર શું થયું છે? મારા ફેસ પર બહુ બધું પિમ્પલ્સ નીકળ્યા છે, કેમ કે અત્યારે પ્રોબ્લેમ છે પ્રેગ્નન્સી, એટલે એટલા માટે થોડોક તો રેસ્ટ દઈશું. બેબી આવશે. હો, કેમ છો દીદુ? બસ મજામાં. How are you? I am fine. શું નામ રાખવાનું છે? નામ તો આપણે નામકરણ કરશું તમ તારે. ત્યારે હું લાઈવ કરીશ ને ત્યારે તમે બધા મને નામ કહેજો.
ગત્તુ જેવો આવશે કે મારું જેવું આવશે? જય માતાજી. હા, પેલા ખોળે છોકરી આવી સારું. હા, જય વડવાળા. ગત્તુ જેવો, મામા જેવો આવશે. મારું નામ બોલો. શૈલેષ બેબી આવશે તમારા જેવી. જય વડવાળા. તમારા બહુ મસ્ત લાગો છો. Thank you. આપ કहाँ से हो? मैं सूरत से हूँ, जीजे से हूँ. તમારા જેવું. જય વડવાળા, જય વડવાળા, જય મેલડીમાં. તમારા જેવું. લુકિંગ સો બ્યુટીફુલ. તમારા જેવું. કેમ છો? મજામાં. તમારું નામ શું? મારું નામ કુંજુ. તમે લોકો આજે બ્લોગ ન જોયો તો જોઈ આવજો, કમેન્ટ્સ કરજો. જેણે કમેન્ટ કર્યો એને બધાને રિપ્લાય આપ્યો જ છે. ઓકે. કુંજ સાઠિયા, મારું નામ બોલો. હું પણ મકવાણા છું. અચ્છા, અમે પણ ઝાલા મકવાણા છીએ. ગૌતમ ક્યાં ગયા? અરે, ગૌતમ તો જોબ પર હોય ને અત્યારે તો. જય દ્વારકાધીશ. તમારી જેવું. કેમ છો? મજામાં? જયલા, જોજે, લક્ષ્મી આવશે. મારે ઘેરે લક્ષ્મીનો અવતાર, મારે ઘેરે દીકરીનો અવતાર, એ લાડકવાહી. હું પણ મકવાણા જ છું, હું પણ મકવાણા જ છું. તમે લોકોએ આજે વ્લોગ અપલોડ કર્યો, ન જોયો હોય તો ફટાફટ જોઈ આવજો ભાઈઓ તથા બહેનો. શું કરો છો દીદુ? બસ તમારી માટે ટાઈમ કાઢીને વાત કરવા બેઠી ગઈ છું લાઈવ કરીને. હું પણ મકવાણા છું. અચ્છા. જય માતાજી. શું કરો છો દીદી? બસ બેઠી. જય માતાજી. ક્યાં છો? ઘરે છું. જય માતાજી. શું નામ છે તમારું? મારું નામ છે કુંજલ. તમે કઈ બાજુના છો? અમરોલીની છું, સુરતની છું.
નરેશભાઈ વાઘેલા બોલો, પાલીતાણાથી. જમી લીધું? યસ, જમી લીધું. તમે લોકોએ બધાએ જમી લીધું? તમે કેટલું સ્ટડી કર્યા છો? મેં કોલેજ કરેલી છે ભાવનગરમાં સ્વામી સહજાનંદમાં. હેલો બેન, હાંજી બોલો. તમે ક્યુટ લાગે છો. Thank you. આપ બહુ સુંદર બડા હૈ. Thank you. છોકરી કેમ છો? મારું નામ બોલો. લો, વયું ગયું કે તો ફટાફટ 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 કમેન્ટ વયું જાય છે. વાંચું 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 ક્યાં. જય પૂતળા દાદા, જય પૂતળા દાદા. આજે તમારા દાદાને શ્રીફળ વધેરું મેં પૂતળા દાદાનું. How are you? I'm fine. હા, લોન્ચ થઈ ગયો છે આઈફોન 16. લઈ આવો બધા. <laughs> કોણ લઈ આવ્યું? નવો આઈફોન લોન્ચ થઈ ગયો છે ગાઈસ. ટેલેન્ટેડ બનશે. હા, ટેલેન્ટેડ બનશે ને. આ તો જોવીએ આપણે. તમે કઈ બાજુના? હું સુરતની. નિશા નામ લ્યો. શું નિશા નામ લો? બેબી ગર્લ્સ જ આવશે. એ અત્યારમાં છે ને, આ મંથમાં છે ને, 99.99% તમારે આડોશી પાડોશી, તમારા રિલેટિવમાં, ફ્રેન્ડ સર્કલમાં બધે જ તમે લોકો જોજો, જેને નાનું થયું છે ને, બેબી ગર્લ્સ જ આવેલી છે. 99.99%. 1% જ છે કે અમુકને બોય છે. સાચી વાત કે ખોટી વાત? તમે લોકોએ જોયું હોય તો. કેમ છો? મજામાં? Thank you. જય શક્તિમાં. કેમ છો? મજામાં? હા, એ વાત અલગ છે, બટ કહું એ એમ છે અત્યારે આ મંથમાં. મારી કમેન્ટનો જવાબ આપો. હાંજી બોલો. મારે ત્રીજી છોકરી આવી. એમાં શું છે? લક્ષ્મી આવે એ તો સારું. મોટી થાય ને પછી ઈ કામ આવે આપણને. ટાણે ટસકે દીકરી આવીને ઊભી રહી, દીકરો નહીં. બરાબર? લક્ષ્મી તો સારી, ઘરના પગલા સારા એના. આપણું ઘર હોય ને ઉજળું લાગે એનાથી.
દીકરી બે ઘર ટાળે છે અને દીકરો એકના એક ઘરે જ હોય. દીકરીને તો બે ઘર સંભાળવાના, અડધો અડધો. એટલે એમ શું કેવાય, જિંદગીના 20-21 વર્ષમાં તો બીજા ઘરે જવાનું હોય, 20 વર્ષ સુધી પપ્પાના ઘરે હોય. બે ઘર સંભાળે, દીકરો એક જ ઘર સંભાળે. પછી લખણ ખોટો બને. દીકરો આખી દુનિયાને તાળે. કેવી કોકે કોમેન્ટ્સ કરી. સાચું હો દીદી, હા સાચું ને. કેમ કે હું પણ દીકરી જ છું, એટલે મને ખ્યાલ હોય ને અનુભવ, એક્સપિરિયન્સ બધા બોલે છે. કેમ કે મારા મેરેજ થઈ ગયા, હું આવેલી છું બીજા ઘરે મારા પપ્પાના ઘરેથી, તો બહુ બધો ફેર હોય. એ લોકોનું રહેણી કેણી, આ લોકોની રહેણી કેણી, બધું આપણે ઢગ શું કહેવાય, બધી રીત પાડવાની હોય. એ લોકોનું અલગ હોય, આપણી રીતના અલગ હોય. અમુક બધી વસ્તુ અલગ જ હોય, ખાવું પીવું બધું અલગ જ હોય, બધું આદત પાડવી પડે. દીકરાને જોવે જોવે એક ના એક ઘરે હોય એટલે કઈક હાલે તો નહીં, પછી જે હોય એમને જ હોય. પારકા ઘરે જવું પડે છે, બરાબર છે. દીકરી તો પારકી થાપણ કેવાય. કેમ છો દીદી? બસ મજામાં. મારી કોમેન્ટનો જવાબ તો હા. કુમુદની સગાઈ થઈ ગઈ છે? નહીં, કુમુદની સગાઈ નથી થઈ અને કુમુદની સગાઈ કરવાની પણ નથી. કુંજુદી હેલો, હાજી બોલો, તમે શું કરો? બસ બેઠી તમારી જોડે વાત કરું છું. મારી કમેન્ટનો જવાબ, હા બોલો, તમે ક્યાંથી છો? સુરતથી છું. બેબી ગર્લ્સ જીજુ ક્યાં તમારા જીજુ જોબ પર. કેસે હો સિસ્ટર? I am okay. કેમ છો? અ દીકરા ઉપર કેટલી જવાબદારી હોય, વીતી હોય એને ખબર હોય. આ તમારી જવાબદારી બધા દીકરાઓની. દીકરાને ખાલી એક જ જવાબદારી હોય કે કામ કરવાનું હોય ને દીકરીને તો બીજા ઘરે આવે તોય એને આખું ઘર સંભાળવાનું, ઘરમાં શું ખૂટ્યું, શું શાકભાજી, આ તે કરિયાણું બધું લાવવાનું ટાણે ટસકે. અને ઓલાને એક જ કામ, આપણે 100 કામ કરવાના લેડીઝને, અને દીકરાને એક જ કામ કરવાનું હોય. એક કામ કરવું સારું, 100 કામ કરવાને એની કરતા. બધું રસોડામાં બધી વસ્તુ લાવવાની, કોઈ ખૂટું ન જોવે, બધું ધ્યાન રાખવાનું, બધી બધી રીતના.
અને દીકરાને બસ કામે જવાનું, આવવાનું, રાતે ખાઈ પીને સુઈ જવાનું, સવારમાં કામે, ખાવાનું, પીવાનું, હુવાનું, બસ આ જ છે દીકરીને. આની કરતા એક એક દિવસ એવો આવવો જોવે કે છે ને લેડીઝની જગ્યા જેન્ટ્સને આપવાની અને જેન્ટ્સની જગ્યા લેડીઝને લેવાની. તો લેડીઝ તો હેન્ડલ કરી એટલે ઓકે. જેન્ટ્સને આપીને લેડીઝની જગ્યા તો જેન્ટ્સ તો ફાફા મારવા માત્ર. બરાબર ને? જય દ્વારકાધીશ. હાલો, એક આપડે એવો કંઈક દિવસ કોક ગોતો. અચ્છા. તમે ક્યારે ઊંચા કોરડા આવ્યા? હા, મારા મમ્મીને એ લોકોના ઈષ્ટદેવ જ છે ઊંચા કોરડા ચામુંડામાં. અમે આવીએ જ છીએ, દિવાળી પર આવવાના જ છીએ. મારું શ્રીમંત પતે ને એટલે અમે લોકો આવવાના છીએ. બાપા સીતારામ દિવાળી પર આવવાના છે કોટડા. કેમ છો? મજામાં? હા. હા, મોજા. હિન્દી બોલો. શું હિન્દી બોલું? મેરે કો હિન્દી નહીં આતા, મેરે કો બાવા હિન્દી આતા હૈ. જિંદગી જીવી તો અઘરી જ છે. પૈસા હોય તો કાંઈ જરૂર નથી. પૈસા હોય એટલે બધું આવી જાય. અત્યારે પેલા કમાવાનું. કમાશું તો બે માણસ આપણને બોલાવશે, નકર પછી હગો ભાઈ પણ ન બોલાવે. બાજુમાંથી નીકળી જાય ને તો એ પૈસા ન હોય તોની વાત છે. પૈસા હોય ને તો બધા આવો આવો જ કરે, બાકી કોઈ ન બોલાવે. અત્યારે પૈસા ઉપર દુનિયા છે. માલ હે તો મોહબ્બત હે. કુમુદની સગાઈ થઈ ગઈ? નહીં, કુમુદની સગાઈ નથી થઈ. આવીશું. બેબી શાવરની ડેટ નથી આવી હજી. શ્રીમંતની બેબી શાવરની આવશે એટલે તમને ફાઇનલ વ્લોગ બનાવીશ ને તમને બધાને જ કહીશ અને તમે બધા પણ મારે શ્રીમંતમાં આવજો. જો તમે લોકો મારા નજીકના લોકેશન પર હોય તો આવી જજો બધા. તો જમણવારમાં તમને બધાને પણ હું એડ કરી દઈશ. કોને કોને આવવાનું છે મારા બેબી શાવરમાં? ચલો.
હિરલ બોલ, હિરલબેન બોલો. કોંગ્રેચ્યુલેશન દીદી, thank you. મારે મારે ઓકે, બધા આવી જજો. વ્લોગ મૂકું ને એમાં એડ્રેસ પણ આપીશ. હાલો, હવે કઈ આવજો પાછા, હું એડ્રેસ નાખીશ તમારા બધા માટે. તમે લોકો સપોર્ટ કરો છો, તમને બધાને ઇન્વિટેશન આપું છું મારા બેબી શાવરનું, તો બધા આવજો. ઓકે, પાક્કું એડ્રેસ નાખીશ લોકેશનનું. Thank you, congratulations, thank you, thank you. મારે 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 બધા એમ જ કે છે. બધા આવી જાજો બસ. યસ, સુરતમાં વરસાદ છે, અત્યારે વરસાદ ચાલુ જ છે બહાર. Congratulations dear, thank you, thank you. જો જેને આવવું હોય પ્રેમથી એ લોકો આવજો. ઓકે, આમાં અમુક એમ કે છે મારે નથી આવવું, તો ન આવવું તો કઈ નહીં, મારે ક્યાં મારા છોકરાને જાનમાં લઈ જવા તમને બધાને. <laughs> જુનાગઢ આવો, જુનાગઢ આવીશું બેબીને લઈને. તમે સુરત છો? હા, હું સુરત છું. કેમ છો? મજામાં. સાચી વાત છે. આવીશું. કોંગ્રેચ્યુલેશન દીદી, thank you. તમારો નંબર આપો. સોરી, નંબર ન મળે. બરોડા આવો, આ આવીશું. જીજુ ક્યાં છે તમારા? જીજુ જોબ પર છે. Congratulations, thank you. Gariadhar આવો સેજલના ઘરે. કોણ? Congratulation, thank you, thank you. દીદી, તમને જીજુ બહુ સાચવે છે. હા, તમારા જીજુ તો મને આટલેથી પાટલે રાખે છે. <laughs> જય વેલાત. તમે બહુ ગમો છો. Congratulation, thank you. જય મુરલીધર. મવા મવા આવવાનું છે તો મારે કનુભાઈ ત્યાં ઓલો આપણે માધતાનું હતું ત્યારે આવવાનું હતું, બટ અત્યારે કે બહાર નીકળાય એવી પોઝિશન નથી રહી અને પણ લઈ પણ કે નથી જતા હવે. બસ સુરતમાં આમ તેમ બધે લઈ જાય, બાકી કે બહાર જતા નથી હવે. જશું, નાનું થઈ જાય, બેબી આવી જાય પછી જશું, ત્યારે બધી આવીશું. તમે લોકો કહેજો અમને એટલે અમે આવીશું.
કેવી તબિયત છે? સારી તબિયત છે. ક્યાંથી છો? હું સુરતથી છું. જીજે ફાઈ. પંચાલ. આજે જીજુએ વ્હાઈટ શર્ટ પહેર્યો હતો ને? વ્હાઈટ શર્ટ ને એટલે આમ કોફી ટાઈપ પહેરેલો છે. વ્હાઈટ કોફી ફોર્મલ કપડાં પહેરેલા છે ગતું આજે. સુરતમાં કઈ બાજુ? સુરતમાં અમે છીએ અમરોલી. હા, એકનો આજે છે ને હમણાં વ્લોગ જોતી હતી ને, વ્લોગમાં કમેન્ટનો રિપ્લાય આપતી હતી ને, તેમાં એવું આવેલું હતું કે આજે મેં જીજુને અમરોલી જોયા હતા. તમારા જીજુ એટલા બધા હાઈલાઇટ થઈ ગયા? હલો, હાય હાય. કોંગ્રેચ્યુલેશન્સ બેન, thank you. તમને શું ગમે, ગર્લ્સ કે બોયઝ? એ મારો વ્લોગ આવવાનો છે. આની પછીનો એ જ વ્લોગ છે કે દીકરી દીકરા વચ્ચેનો તફાવત. તમે લોકો વ્લોગ જોઈ લેજો, મને શું વધારે ગમે છે ને. Congratulation, thank you. આવી જજો બધા. ઓકે, આવીશું પાક્કું. બેબી શાવર સુરતમાં જ છે. હજુ એ નક્કી નથી કર્યું કે આ લોકેશન પર રાખવાનું છે, એન્ડ ડેટ પણ નથી આવી, કેમ કે અત્યારે ચાલે છે શ્રાદ્ધ, તો શ્રાદ્ધમાં મુહૂર્ત જોરાવાય નહીં એવું મારા સાસુ સસરા એ લોકો બધા મોટા કહે છે કે શ્રાદ્ધમાં મુહૂર્ત જોવરાવાનું આપણે ન હોય, નવરાત્રિમાં મુહૂર્ત જોવરાવાનું છે. નવરાત્રિમાં ડેટ આવશે એટલે તમને લોકોને બધાને કહીશ. ઓકે. જીજુને શું ગમે, ગર્લ્સ કે બોયઝ? તમારા જીજુને તો વ્લોગમાં કહીશ. દેશી દેશીભાઈ બોલો. જીજુને શું ગમે? અરે, તમારા જીજુને શું ગમે હું વ્લોગમાં કહું છું. આ નેક્સ્ટ વ્લોગ ઈ જ તે. ચલો, તમારી બધાની બહુ બધાની કમેન્ટ્સ એ જ છે કે તમને ગર્લ્સ ગમે કે બોયઝ, અને તમારા જીજુને ગર્લ્સ ગમે ગૌતમને કે બોયઝ. તો ચલો, નેક્સ્ટ વ્લોગ એ જ આવશે કે કુંજુને ગર્લ્સ ગમે છે કે બોયઝ, દીકરો ગમે કે દીકરી. ઓકે.
કોંગ્રેચ્યુલેશન the and જીજુ, thank you, thank you. જય મહાકાલ, કેમ છો દીદી? બસ મજામાં, તમે બધા કેમ છો? દીદી, મારે મળવું છે, આવી જજો સુરત. તમારા જીજુ જોબ પર, જોબ પર, જોબ જોબ જોબ. જય માતાજી. તમે લોકોએ આજે વ્લોગ જોયો? આજનો વ્લોગ મેં મૂક્યો, કોણે કોણે જોયો? શૈલેષભાઈ ઠાકોર, મારું નામ બોલો. જીજુ શું જોબ કરે છે? એ તમે બ્લોગ મૂકેલો જ છે. મે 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 thank you. બધા કમેન્ટ્સ કરજો, તમને એવું કંઈ ઇશ્યુ લાગે તો તમને બધાને રિપ્લાય આપું જ છું અને રિપ્લાય આપતી રહીશ. તમે એકલા જ છો? ના, હું એકલી નથી, બહુ બધા છે અહીંયા. તમે રાતે એકલા સુવો? હે ના, એકલી નહીં, બહુ બધા, મારા સાસુ સસરા બધા છે. કેમ છો? મજામાં? બહુ સરસ. લો, તમારે કેટલામો મહિનો ચાલે છે? અત્યારે મારો 6 મંથ રનિંગમાં છે. કોંગ્રેચ્યુલેશન સિસ્ટર એન્ડ જીજુ, thank you. તમારું ઘર બતાવો એટલે કેટલીક વાર મારું ઘર બતાવવું છે? મેં બ્લોગ તો મારા ઘરનો મૂકી દીધો છે ઓલરેડી, જોઈ લેજો ને એમાં. ચલો, કઈ નહીં, તમારી બહુ બધાની કમેન્ટ્સ એ જ હતી કે તમને ગર્લ્સ ગમે કે બોયઝ, ને ગત્તુને ગર્લ્સ ગમે છે કે બોયઝ, તમારા જીજુને. ઓકે, તો નેક્સ્ટ વ્લોગ આપણે એ જ આવશે કે કુંજુને ગર્લ્સ ગમે છે કે બોયઝ, દીકરી ગમે છે કે દીકરો કુંજુને. તો નેક્સ્ટ વ્લોગ આપણો એ આવશે, 2 દિવસમાં જ આવી જશે. આજે કેમ કે આજે વ્લોગ મૂક્યો છે એટલે 2 દિવસમાં એ વ્લોગ આવી જશે. તમે લોકો બધા વ્લોગ જોજો અને બધા કમેન્ટ કરજો કે મને આ ગમે, તમને લોકોને શું ગમે છે કમેન્ટ્સ કરજો કે મેં સાચું કીધું કે ખોટું કીધું. ઓકે, એની બધા કમેન્ટ્સ કરજો, તમને લોકોને બધાને હું રિપ્લાય આપીશ. બોલો, બાકી બધાને કાંઈ ક્વેશ્ચન છે?
રાંદલમાનો વીડિયો મૂક્યો છે. હા, રાંદલમાને જે આપણે શું કહેવાય, શ્રીમત હોય ત્યારે રાંદલમાને ગોવણી કરવાની હોય, તો જે દીકરીઓ હોય નાની નાની એમને આપણે થોડીક ભેટ રૂપે ગમે એ વસ્તુ આપણે આપીએ. એમ અમુક પૈસા આપે, 11-11 રૂપિયા. બટ મેં કટલેરી લીધી છે 11-11 વસ્તુ નાની દીકરીઓ માટે, બધા માટે મસ્ત મસ્ત. તે બધું પેકિંગ કર્યું છે, કેમ કે અત્યારે અગાઉ તો પેકિંગ કરવું જ પડે ને પછી કંઈ ટાઈમ મળે નહીં. એટલા માટે તબિયત સારી છે તો બધું કમ્પ્લીટ કરી નાખવાનું. Okay, congratulation Diyanji. Thank you, thank you so much all friends. ચલો, તો નેક્સ્ટ વ્લોગ આવે તો બધા રાહ જોજો. નેક્સ્ટ વ્લોગ તમે લોકો જોઈ લો, પછી હું પાછું લાઈવ કરીશ અને પછી આપણે બધા પાછા મળીશું, વાતચીત કરીશું. જેને પેટનો દુખાવો હોય એ કહી દેજો અને આ રીતના જ બધા સપોર્ટ કરતા રહેજો. તો ચલો, નેક્સ્ટ વ્લોગમાં આપણે જોઈને પછી બધા આપણે સાથે લાઈવમાં મળ્યા. બાય બાય બધાને, જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.